સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાના મામલે કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીના વારસિયા પોલીસે પાઠવી હતી નોટિસ. કોંગ્રેસના કોર્પોરેટરે કાર્યકર્તાઓ પહોંચ્યા પોલીસ સ્ટેશન. ઋત્વિજ જોશીનું નામ ખુલતા પોલીસે બોલાવ્યા હતા પૂછપરછ માટે. vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નિવેદન સામે આવ્યું છે. રંજનબેન ભટ્ટ વિરુદ્ધ મેં પોસ્ટર છપાવ્યા નથી, મારા પર લગાવવામાં આવતા આક્ષેપ ખોટા છે. આ સમગ્ર બાબતે ખુલાસો કર્યો હતો ઋત્વિજે કે મેં આ પોસ્ટર નથી લગાવ્યા. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા મોદી તુજસે બેર નહીં, રંજનબેન તુમારી ખેર નહીં જેવા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. રાજકારણ ગરમાયું હતું. સમગ્ર બાબતે તપાસ કરતા કોંગ્રેસનો એક કાર્યકર્તા હતો જેણે આ પોસ્ટર લગાવ્યા છે. બાદમાં તપાસ કરતા આમનું નામ પણ ખુલ્યું હતું, જેને લઈને ઋત્વિજ જોશીએ નિવેદન આપ્યું છે કે મેં કોઈ જ પોસ્ટર લગાવ્યા નથી, મારા પર ખોટા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે.
જે હેરીઓની ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી સાડા આઠથી સાડા નવ સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને ધરપકડ કરી લેવાની જરૂર હતી, શું કામ જવા દીધા? તો કાયદેસર છે જ અંદર વોટ્સઅપ પર એક એ બધી બે બધી અરે બધી બેલેબલ જ છે. સાત એક મિનિટ એક મિનિટ હું બી કહી દઉં, સાત વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ, એવી બધી કલમો છે.
ગઈકાલે સાંજે વારસિયાના પીએસશ્રી મારા ઘરે સાડા છ ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને ઇસ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. બે દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો, ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમણે જ કીધું કે vadodara પાછળ રહી ગયું, વડોદરાનો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારતીય અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ વડોદરાનો નહીં થયો, વડોદરાની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો.